શાળાઓ બંધ રહેશે. શાળાઓ, કોલેજો અને નજીકના એરપોર્ટ બંધ રહેશે. Kashmir University એ દસ મે સુધીની તમામ પરીક્ષાઓ મોકૂફ રાખી છે. શ્રીનગર એરપોર્ટ દસ તારીખ સુધી નાગરિક ઉડાનો માટે બંધ રહેશે. આ મોટી ખબર, કાશ્મીરમાં અનેક જિલ્લાઓ અને શાળાઓ બંધ રહેશે, કોલેજો અને નજીકના એરપોર્ટ પણ બંધ રહેશે. તો દસ તારીખ સુધી નિર્ણય રહેશે, પરીક્ષાઓ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. જેસલમેર, બાડમેર, બિકાનેરમાં પણ શાળાઓ બંધ રહેશે, એટલે રાજસ્થાનના અમુક જે વિસ્તારો છે ત્યાં પણ આ નિર્ણય લાગુ પડશે. કોલેજો અને નજીકના એરપોર્ટ બંધ રખાશે. અનેક એવા જિલ્લાઓમાં શાળાઓ બંધ રહેશે. દસ મે સુધીના તમામ પરીક્ષાઓ, દસ મે સુધીની જે તમામ પરીક્ષાઓ છે તે પણ મોકૂફ કરી દેવાઈ છે. રાજસ્થાનના ચાર જિલ્લાઓમાં આ નિર્ણય કરાયો છે. જેસલમેર, બાડમેર અને બિકાનેરમાં શાળા કોલેજો બંધ રહેશે, પરીક્ષાને મોકૂફ રાખવામાં આવી છે. ભારતીય સેનાનો સમય